Chhota Udepur ના નસવાડી તાલુકાના બરોલીથી હરિપુરા જવાના માર્ગ પર સ્લેબ ડ્રેનની કામગીરી અત્યારે ચાલી રહી છે. કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે પાંચ જેટલા ગામના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા હતા. ત્યારે આ નાના પુલની સ્લેબ ડ્રેનની કામગીરી પાછળ એક કરોડ રૂપિયાનો ખર્ચ કરાવવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટરે ડાયવર્ઝનની કામગીરી યોગ્ય રીતે ન કરતા કમોસમી વરસાદ પડતા ડાયવર્ઝન ધોવાઈ ચૂક્યું છે. સ્લેબ ડ્રેનની કામગીરી અધૂરી છે અને પ્રોટેક્શન વોલની કામગીરી ચાલી રહી છે. વરસાદ પડતાની સાથે જ કાળી માટીમાં વાહનો ફસાઈ જાય તેવી સ્થિતિ સર્જાય છે. જ્યારે કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે ભરદારી જે રાહદારીઓ છે, વાહન ચાલકો છે તે રસ્તા પરથી પસાર નથી થઈ શકતા. ત્યારે દસ કિલોમીટરનો ફેરો તેઓને ખાવો પડી રહ્યો છે. જવાબદાર અધિકારીઓ પ્રજાને રેઢી મૂકી અને જતા રહે છે. રસ્તા પર કોઈ પણ કામગીરીનું બોર્ડ પણ મારવામાં નથી આવતું. કમોસમી વરસાદથી વાહન ચાલકો અત્યારે હેરાન છે.
ડાયવર્ઝન આપ્યું નહીં એટલે ડાયવર્ઝનની લીધે તકલીફ તો ખરી. અત્યારે વાહનો સરકવા માટે મુસીબત થાય. આમ તો અમારે પાંચ છ ગામને જોડતો રસ્તો ને, હરિપુરા, વદિસિયા, છઠ્ઠી આમલી વસાહત સુધી તો તો મુસીબત ને.
અને વધારે વરસાદ પડી જાય તો શું થાય?
અર્જુનભાઈ રાઠવા.
નસવાડી તાલુકાના બરોલીથી હરિપુરા રોડ ઉપર પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા સ્લેબ ડ્રેનની કામગીરી ચાલી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, સ્લેબ ડ્રેનની કામગીરી ચાલતી હોય ત્યારે તેમાં ડાયવર્ઝનની જોગવાઈ કરી છે, પરંતુ તેમાં યોગ્ય કામગીરી ના થતાં વરસાદ પડતા ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ ડાયવર્ઝન છે. ડાયવર્ઝન ધોવાઈ જતા વાહન ચાલકોને હવે આ ચાલુ કામમાં ઉપરથી જવું પડે છે. ત્યાં ત્યાં પણ માટી પુરાણ છે અને કીચડ થઈ ગયું છે. આમાંથી કોઈ ભારદારી વાહન નીકળી શકે એવી સ્થિતિ નથી. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ દેખરેખ માટે આવતા નથી, તેનો વરવો નમૂનો છે. હાલ તો આ કામગીરી અધૂરી છે અને તેના પરથી બાઇક નીકળી શકે છે, પરંતુ ભારદારી વાહન નીકળી શકે તેવી સ્થિતિ નથી. જ્યારે ટેન્ડરમાં જોગવાઈ કરવામાં આવતી હોય છે કે ડાયવર્ઝન પાકું બનાવવામાં આવે અને સારું વ્યવસ્થિત બનાવવામાં આવે. હાલ તો પાંચ ગામોને જોડતો આ રસ્તો છે. વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ભારદારી વાહન અહીંયાથી નીકળી શકે તેમ નથી. દસથી પંદર કિલોમીટરનો ફેરો ખાવો પડે છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.